દોઢ કલાકમાં કેટલી મિનિટ હોય છે? નેવું મિનિટ. કયું ફળ રંગનું નામ દર્શાવે છે? નારંગી. વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ. ભારતની રાજધાનીનું નામ શું છે? નવી દિલ્હી. કયા વૃક્ષનું પાન મોટું હોય છે? બદામ. કયા પુસ્તકમાં શબ્દોના અર્થ જોવા મળે છે? શબ્દકોશ. મેઘધનુષમાં સૌથી છેલ્લો રંગ કયો છે? જાંબલી. ગુજરાતમાં પારસીઓનું સૌથી મોટું યાત્રાધામ કયું છે? ઉદવાડા. કાનનનો પ્રદેશ કયા પાકના ઉત્પાદન માટે જાણીતો છે? કપાસ. પૃથ્વીની આસપાસ શું ફરે છે? ચંદ્ર. વિજયઘાટ એ કયા રાષ્ટ્રીય નેતાની સમાધિનું નામ છે? Lal Bahadur Shastri. National dairy development બોર્ડનું મુખ્ય મથક કયું છે? આણંદ. સહસ્ત્રલિંગ તળાવના અવશેષો કયા નગર પાસે આવેલા છે? પાટણ. ગુજરાતની પૂર્વ દિશાએ કયું રાજ્ય આવેલું છે? મધ્યપ્રદેશ. વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું શહેર કયું છે? મુંબઈ.